Rajdeepsinh Anirudhsinhjadeja.
કેટલી ઉંમર થઈ?
28. વેપાર, ઘડીઓ છે અને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ 2022માં એક ખોટી ફરિયાદ કરી હતી મારી.
2000
22માં.
શું ફરિયાદ કરેલી હતી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર હતી ત્યારે પણ.
ક્યાં પોલીસ સ્ટેશનમાં?
ગોંડલ તાલુકા.
એના સિવાય કોઈ ગુનો?
નહીં સર.
ગોંડલના Amit Khunt આત્મહત્યા કેસમાં રાજદીપસિંહે સરેન્ડર કર્યા બાદ હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજદીપસિંહ રીબડાને gondal taluka police સ્ટેશનથી હવે જેતપુર સિટી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. ગોંડલ તાલુકા પીઆઈ એડી પરમાર આ તમામ વાતની તપાસ કરી રહ્યા છે. સિટી પીઆઈ એડી પરમાર સમગ્ર પ્રકરણની હાલ તપાસ ચાલી રહી છે. Amit Khunt કેસમાં કોઈ પણ પ્રકારે રાજદીપસિંહ દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે એમનું ખોટી રીતે નામ આપવામાં આવ્યું છે. 2022માં પણ એવી જ રીતે ક્યાંક ને ક્યાંક એમની ઉપર રિવોલ્વર બતાવી અને ખોટી ફરિયાદ કરવામાં આવી હતી એવી વાત રાજદીપસિંહ ribda દ્વારા કરવામાં આવી છે. વધુમાં રાજદીપસિંહ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે Amit Khunt કેસમાં રાજદીપસિંહે ribda અને અમદાવાદમાં વાડી વિસ્તારમાં આશરો લીધો હતો એવી વાત પોલીસ દ્વારા અહીંયા કરવામાં આવી છે. આ સમગ્ર બાબતને લઈ અને રાજદીપસિંહ દ્વારા ક્યાંક ને ક્યાંક સરેન્ડર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે હાલ રાજદીપસિંહના રિમાન્ડની માંગ કરી છે અને ત્યારબાદ એમને ક્યાંક ને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. જેતપુર સિટી પીઆઈ દ્વારા આ કેસની હાલ તપાસ ચાલી રહી છે, પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતને લઈ અને રાજદીપસિંહ ribda દ્વારા ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે Amit Khunt કેસમાં એમનું નામ ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યું છે. 2022માં પણ ક્યાંક ને ક્યાંક આવી જ રીતે આ જ વ્યક્તિ એમને રિવોલ્વર બતાવી હતી અને ફરિયાદ કરી હતી એવું રાજદીપસિંહ ribda દ્વારા અહીંયા કહેવામાં આવ્યું છે. આ વાતને લઈ અને હાલ રાજદીપસિંહ રીબડાને જેતપુર સિટી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે અને હવે આ વાતને લઈ અને તપાસ ચાલી રહી છે.
Rajdeepsinh Anirudhsinhjadeja.
કેટલી ઉંમર થઈ?
28. વેપાર, ઘડીઓ છે અને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ 2022માં એક ખોટી ફરિયાદ કરી હતી મારી.
2000
22માં.
શું ફરિયાદ કરેલી હતી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર હતી ત્યારે પણ.
ક્યાં પોલીસ સ્ટેશનમાં?
ગોંડલ તાલુકા.
એના સિવાય કોઈ ગુનો?
નહીં સર.
કે છે અને અત્યાર સુધી એમને અમદાવાદ ને રીબડાની બાજુ હતો. જી સર. હલો, જી સર.
Rajdeepsinh anirudhsinhjadeja.
કેટલી ઉંમર થઈ?
28. વેપાર, ભેડીઓ છે ને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ 2022માં એક ખોટી ફરિયાદ કરી હતી મારી ઉપર, 22માં,
2000 શું ફરિયાદ કરેલી હતી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર હતી ત્યારે પણ.
કયા પોલીસ સ્ટેશનમાં?
ગોંડલ તાલુકા.
એના સિવાય કોઈ ગુનો?
નહીં સર.